નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે કરંટ અફેરની જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આવી શકો છો. મે મહિનાથી ડિસેમ્બર મહિના સુધીની પીડીએફ છે, તમને એકસો નવ્વાણું રૂપિયા મળી જશે. બાકી તમને કરંટ અફેરની પીડીએફ ઉપરાંત ટેસ્ટ સિરીઝ તેમજ જે ચાલુ જાન્યુઆરીનું કન્ટેન્ટ છે એ બધું જોઈતું હોય, બરાબર, તો એક મહિનાની વેલિડિટી સાથે આ ચારસો નવ્વાણું વાળો કોર્સ લેશો, એમાં થોડું ઘણું gk નું કરંટ પણ તમને મળી જશે. તો psi constable છે, બરાબર, એ લોકો આના ઉપર ફોકસ કરજો, કેમ કે ખાસ તમારા માટે જ અહીંયા કરંટ અફેરનો જ કોર્સ છે, છતાં પણ મેં તમારા માટે અહીંયા થોડાક gk ના ટોપિક એડ કર્યા છે, સો એ તમને પરીક્ષામાં મદદરૂપ થશે. ઓકે, તો લગભગ psi માં પચાસ ચાલીસથી પચાસ માર્કનું કરંટ અફેર છે, બરાબર, એમાંથી થોડા ઘણા gk ના ક્વેશ્ચન પણ આવશે, સો એ બધું કવર થઈ જાય એ માટે અહીંયા મેં થોડું ઘણું gk ના ટોપિક પણ એડ કરેલા છે. ઓકે, ધીમે ધીમે કરતા મને એવું લાગે એવા ટોપિક એડ કરતો જાઉં છું કે કોર્સ માત્ર કરંટ અફેરનો જ છે. ઓકે, અને પ્રાઇસ પણ કરંટ અફેરની જ છે. ઓકે, તો શરૂ કરીએ આજનો વીડિયો, વીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. હાલમાં જ કયા દેશ દ્વારા અવૈધ પ્રવાસ પર અંકુશ લાવવા માટે છે વિશ્વની સૌપ્રથમ નવી પ્રતિબંધ વ્યવસ્થા છે એની જાહેરાત કરવામાં આવી છે? તો અવૈધ પ્રવાસ છે, બરાબર, ગેરકાયદેસર રીતે ત્યાં ટુરિસ્ટો આવી જાય છે, તો એ માટે થઈને યુકે છે એણે એક નવા પ્રતિબંધો છે એની જાહેરાત કરી છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ યુકેની સરકાર દ્વારા અવૈધ પ્રવાસો છે એના પર અંકુશ લાવવા માટે વિશ્વની સૌથી પહેલી નવી પ્રતિબંધ વ્યવસ્થા છે એ જાહેર કરવામાં આવી છે. હવે ઘણી વખત યુકે અને બ્રિટન, બરાબર, આ બે શબ્દો તમે જોવા મળતા હશે. તો યુકેમાં અને બ્રિટનમાં તફાવત શું, બરાબર? તો યુકેની અંદર છે ટોટલ ચાર દેશો આવે છે, જ્યારે બ્રિટનની અંદર માત્ર ત્રણ દેશો આવે છે. તો યુકેમાં જે ચાર દેશો આવે છે, સ્કોટલેન્ડ, પછી ઇંગ્લેન્ડ અને વેલ્સ અને નોર્ધન આયર્લેન્ડ. યુકેમાંથી તમે નોર્ધન આયર્લેન્ડને કાઢી નાખો તો બની જાય બ્રિટન, બરાબર. તો બ્રિટનમાં માત્ર સ્કોટલેન્ડ, ઇંગ્લેન્ડ અને વેલ્સનો સમાવેશ થાય છે, નોર્ધન આયર્લેન્ડ એમાં નથી આવતું. ક્લિયર? તો આટલો તફાવત છે માત્ર બ્રિટન અને યુકેમાં. ક્લિયર? બાકી બે હજાર છવ્વીસના કોમનવેલ્થ ગેમ્સ છે, બરાબર, એનું આયોજન સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરની અંદર થશે અને ગ્લોબલ પાવર સિટી ઇન્ડેક્સમાં પ્રથમ સ્થાન એ લંડનનું હતું, લંડન પણ યુકેમાં જ આવેલું છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષામાં ખાસ ઉપયોગી છે, એના ઉપર ધ્યાન રાખજો. હાલમાં જ એમ્પાવર હર બીઝ નામની જે પહેલ છે એ કોણે શરૂ કરી છે? તો મહિલા ઉદ્યમિતા મંચ છે, જેને વુમન એમ્પાવરમેન્ટ પ્લેટફોર્મ પણ કહીએ છીએ. સો એમ્પાવર હર બીઝ છે આ એક પહેલ છે, બરાબર. આ પહેલ છે એ મહિલા ઉદ્યમિતા મંચ શરૂ કરી છે. ઓકે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ જે એમ્પાવર બીઝ હર નામની પહેલ છે એ નીતિ આયોગનું છે, મહિલા ઉદ્યમિતા મંચ એમણે શરૂ કર્યું છે, બરાબર. તો એમના દ્વારા કોની સાથે મળીને શરૂ કરવામાં આવે છે? તો ન્યૂ શોપ સાથે મળીને શરૂ કરવામાં આવે છે. ન્યૂ શોપ અહીંયા છે ફ્રેન્ચાઇઝી આપશે, બરાબર? તો ન્યૂ શોપ સાથે મળી, બરાબર, અને આ કાર્ય કર્યું છે. આ પહેલ છે એમ્પાવર બિઝનેસ, સપનો કી ઉડાન નામ પણ આપેલું છે. તો સપનો કી ઉડાન કે અથવા તો એમ્પાવર બીઝ કે આ પહેલને, બરાબર, તો બંને એક જ છે અને એ મહિલા ઉદ્યમિતા મંચે શરૂ કરી છે. બીજી વાત કરું તો આના અંદર અઢાર થી પાંત્રીસ વર્ષની જે મહિલાઓ છે એને ટ્રેનિંગ આપવામાં આવશે, બરાબર? જે મહિલાઓ ફ્રેન્ચાઇઝી ખોલવામાં ખોલવાની ઈચ્છા ધરાવે છે તો એવી પચાસ મહિલાઓને પહેલા પસંદ કરવામાં આવશે. એમાંથી વીસ મહિલાઓ છે એને ફ્રેન્ચાઇઝી ખોલવામાં મદદ કરવામાં આવશે. પચાસને ટ્રેનિંગ આપશે, એમાંથી વીસને ફ્રેન્ચાઇઝી ખોલવામાં મદદ કરશે અને એ વીસ મહિલાઓ આગળ છે ફ્રેન્ચાઇઝી ફી પણ લેવામાં આવશે નહીં, બરાબર? તો ફ્રેન્ચાઇઝી કોણ આપશે? ન્યૂ શોપ, બરાબર? સો એ પણ યાદ રાખીશું. અને બાકી મહિલા ઉદ્યમિતા મંચ છે, બરાબર, એ બે હજાર ને અઢારમાં શરૂ થયેલું છે. ક્યારે? બે હજાર અઢારમાં. ફ્રેન્ચાઇઝીમાં તો ખબર પડે ને, તમે જગ્યાએ જગ્યાએ ટી પોસ્ટ જોવો છો તો એ બધી ફ્રેન્ચાઇઝી છે, બરાબર? તો એ વસ્તુ છે, ખ્યાલ આવી ગયો. બીજી વાત કરીએ તો આવા જ બીજા અમુક પહેલની વાત કરું તો યુથ કોલેબ છે, બરાબર? તો એની શરૂઆત છે યુએનડીપી એ કરેલી છે. તો ક્વેશ્ચનમાં પાસ્ટમાં પણ પૂછાયેલું છે, હજી પણ આવશે. યુએનડીપી દ્વારા છે, બરાબર, યુથ કોલેબની શરૂઆત કરી. પ્રશ્ન એમ હતો કે યુથ કોલેબ કોણે શરૂ કર્યું હતું? તો યુએનડીપી ની પહેલ છે. ક્યારે શરૂ થયું હતું? તો કે બે હજાર સત્તરમાં. ઓકે, બીજી વાત કરું તો યુથ કોલેબ છે એ ભારતમાં ક્યારે આવ્યું એવું પૂછે તો ભારતમાં આવ્યું બે હજાર ઓગણીસમાં. અટલ ઇનોવેશન મિશન છે, આ પણ નીતિ આયોગનું છે. જે મહિલા ઉદ્યમિતા મંચ નીતિ આયોગનું છે, એમ અટલ ઇનોવેશન મિશન છે એ પણ નીતિ આયોગનું છે. તો એના સહયોગથી બે હજાર ઓગણીસમાં આ યુથ કોલેબ છે એ ભારતમાં આવ્યું હતું. ઓકે, બાકી સ્ટેમ સ્ટેમ છે, બરાબર, એ પણ એક અગત્યનું છે. અને સ્ટેમ બે હજાર ચોવીસ છે, બરાબર, એને એક પ્રકારની કોમ્પિટિશન કરાવી હતી. કોના દ્વારા? તો કે અટલ ઇનોવેશન મિશન અને સ્વીડનની એમ્બેસી બંને મળીને કોમ્પિટિશન કરાવ્યું. શેના માટે? તો કે સ્ટેમ ક્ષેત્ર છે એમાં મહિલાઓને આગળ લાવવા માટે. તો સી સ્ટેમ પહેલ છે શરૂ કરવામાં આવી હતી, સી સ્ટેમ, બરાબર? તો સી સ્ટેમ છે, બરાબર, એ એક કોમ્પિટિશન હતું જેમાં મહિલાઓ માટે ખાસ કરીને હતું અને આયોજન કરાવ્યું હતું અટલ ઇનોવેશન મિશન અને સ્વીડનની એમ્બેસીએ. તો મહિલાઓ છે એને સ્ટેમ ફિલ્ડની અંદર આગળ લાવવા માટે થઈને આ કોમ્પિટિશન કરવામાં આવ્યું હતું. તો સી સ્ટેમનો મુખ્ય ઉદ્દેશ હતો, બરાબર, મહિલાઓને સ્ટેમ ફિલ્ડમાં આગળ લાવવા માટે. ઓકે, બાકી સ્ટેમ છે એનું પૂરું નામ થાય સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી અને મેથ્સ, બરાબર? તો આ ક્ષેત્રની અંદર મહિલાઓ આગળ આવે એ માટે સી સ્ટેમ પહેલ શરૂ કરવામાં આવી હતી.
કેશલેસ ઉપચાર યોજના કોણ લાગુ કરે છે? કેશલેસ ઉપચાર યોજના કઈ કે કેશલેસ સારવાર યોજના કઈ, બરાબર? તો બંને એક જ છે. ઓકે, અને આ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય પ્રાધિકરણ લાગુ કરશે, તો ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ કેશલેસ સારવાર યોજના અથવા તો કેશલેસ ઉપચાર યોજના છે એના અંગે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી છે, બરાબર, કેન્દ્રીય કેન્દ્રીય સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રી છે, એમણે નીતિન ગડકરીએ માર્ચ બે હજાર ને પચીસ, બરાબર, અત્યારે જાન્યુઆરી ચાલે છે, માર્ચ બે હજાર પચીસ સુધીમાં આ કેશલેસ સારવાર યોજના છે સમગ્ર દેશમાં લાગુ કરવા માટેનું સૂચન કર્યું, બરાબર. શું છે આ યોજના? તો યોજના એવી છે કે કોઈ પણ કોઈ પણ દુર્ઘટના થઈ, બરાબર, તો કોઈ પણ દુર્ઘટના થઈ તો ચોવીસ કલાકની અંદર તમે પોલીસને જાણ કરી તો એવા કિસ્સામાં સાત દિવસમાં તમને એક પોઈન્ટ પાંચ લાખ સુધીની સારવાર મળશે. અને જો હિટ અને રનનો કેસ થયો, બરાબર, તો મૃતકનો જે પરિવાર છે એને બે લાખ સુધીના કેશ આપવામાં આવશે, બરાબર, એ માત્ર ને માત્ર સાત દિવસમાં. પણ ક્રાઇટેરિયા એવો છે કે ચોવીસ કલાકની અંદર છે, બરાબર, તમારે પોલીસને જાણ થયેલી હોવી જોઈએ ઘટનાની. ઓકે, એવું નહીં કે મહિનો બે મહિના નીકળી જાય, વર્ષ નીકળી જાય, બરાબર. સો ચોવીસ કલાકમાં તમે પોલીસને જાણ કરી દીધી, બરાબર, અને એફઆઈઆર કરાવી દીધી, બરાબર, સો તમને છે, બરાબર, આ સ્કીમ માટે એલિજિબલ રહેશો. મૃતકના જે પરિવાર છે એને બે લાખ સુધીની સહાય પણ મળશે, બરાબર. અને આ યોજના છે એ રાષ્ટ્રીય સ્વાસ્થ્ય પ્રાધિકરણ લાગુ કરશે, જે ભારતના સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, બરાબર. આ યોજના છે સૌથી પહેલી વખત ચૌદ માર્ચ બે હજાર ચોવીસ ના રોજ ચંદીગઢમાં પાયલોટ પ્રોજેક્ટ ખાતે શરૂ કરવામાં આવી હતી અને હવે આખા ભારતની અંદર લાગુ કરવામાં આવશે. ચંદીગઢમાં કોઈ પણ પ્રોજેક્ટ હોય, બરાબર, પહેલા એક જગ્યાએ લાગુ થાય પાયલોટ બેઝિસ ઉપર અને પછી જો સક્સેસ રહે તો આખા દેશમાં લાગુ પણ કરે સરકાર. તો અહીંયા પાયલોટ પ્રોજેક્ટ પહેલા ચંદીગઢમાં થતો તો ક્વેશ્ચનમાં અથવા તો વાક્ય આપી શકે જીપીએસસીમાં કે પાયલોટ પ્રોજેક્ટ કઈ જગ્યાએ ફલાણા સ્થળે હતો, બરાબર, તો ચંદીગઢમાં હતો, એ એક જ જગ્યાએ હતું, બરાબર. બીમા સખી યોજના એ કઈ કંપનીની યોજના છે? તો હાલમાં જ એલઆઈસી એ આ બીમા સખી યોજના ક્યાં શરૂ કરી હતી? ગોવામાં, બરાબર. આપણે બીમા સખી યોજના ગોવામાં શરૂ થઈ એ ખબર છે, પણ આ કઈ કંપનીની છે એ ખબર નહોતી, તો હવે યાદ રાખી લો, બરાબર, એ એલઆઈસી ની યોજના છે. ઓકે, તો હાલમાં જ બીમા સખી યોજના છે એ ગોવામાં શરૂ થઈ છે એલઆઈસી દ્વારા. બીમા સખી યોજના છે એ ભારતીય જીવન નિગમ અથવા તો એલઆઈસી, બરાબર, લાઈફ ઇન્સ્યોરન્સ કંપની, ઓકે, તો એમના દ્વારા લાગુ કરવામાં આવી છે, બરાબર. અને બાકી વાત કરું તો ગોવાના મુખ્યમંત્રીએ સ્વયંપૂર્ણ ગોવા ટુ પોઈન્ટ ઝીરો પહેલ છે એની સાથે જ આ યોજનાને શરૂ કરી દીધો. આ પહેલ, બરાબર, અને આ યોજના બંને એક સાથે જ શરૂ થઈ હતી. ઓકે, અને બાકી મહિલા સખી, જે બીમા સખી યોજના છે એના હેઠળ જો મહિલા છે એ એલઆઈસી એજન્ટ બનવાની ઈચ્છા ધરાવતી હોય તો એને ટ્રેનિંગ આપવામાં આવશે. ઓકે, અને આવી જે યોજના છે, બરાબર, આવી યોજના લોન્ચ કરનાર ગોવા ભારતનું બીજું રાજ્ય હતું. સૌથી પહેલું રાજ્ય હતું હરિયાણા. હવે એલઆઈસી એજન્ટ બનવા માટે ટ્રેનિંગ તો આપશે, બરાબર, પણ કેવી મહિલાઓને? એ મહિલાની ઉંમર અઢારસો અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે હોવી જોઈએ અને દસ પાસ હોવી જોઈએ, બરાબર. સો એવી જ મહિલાઓ આના માટે એલિજિબલ થશે. ટ્રેનિંગ દરમિયાન ત્રણ વર્ષ માટે પર મંથ સ્ટાઇફંડ પણ આપવામાં આવશે, બરાબર. જે સૌથી પહેલો મહિનો છે, બરાબર, એમાં સાત હજાર પર મંથ સ્ટાઇફંડ મળશે, બરાબર. બીજા વર્ષે તમને છ હજાર પર મંથ સ્ટાઇફંડ મળશે અને ત્રીજા વર્ષે પાંચ હજાર પર મંથ સ્ટાઇફંડ મળશે. ઓકે, તો આ આ વીમા સખી યોજના હેઠળ સ્ટાઇફંડ પણ મળશે મહિલાઓને. ઓકે, ખ્યાલ આવી ગયો? તો આ છે વીમા સખી યોજના અને આમાંથી ક્વેશ્ચન પરીક્ષાની દ્રષ્ટિએ કદાચ જીપીએસસીમાં સો ટકાની ગેરંટી સાથે આવશે. ભારતના સૌપ્રથમ કેબલ સ્ટે રેલ બ્રિજનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી થયું? ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ છે આ જમ્મુ કાશ્મીરમાંથી ઉદ્ઘાટન થયું છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ છે, એનું નામ પણ છે, આ બ્રિજનું નામ છે અંજી ખાદ બ્રિજ, બરાબર. સો અહીંયા જેટલી પણ ઇન્ફોર્મેશન આપું છું આ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાઈ શકે પરીક્ષામાં, બરાબર. તો ત્રણ સ્ટાર વાળો ક્વેશ્ચન છે, જીપીએસસીમાં પણ આવશે, બરાબર, અને જે psi constable છે, બરાબર, એમાં પણ સો ટકાની ગેરંટી સાથે પ્રશ્ન તમને હશે જ. તો ભારતનો સૌથી પહેલો કેબલ સ્ટે બ્રિજ જમ્મુ કાશ્મીરના રાયસી જિલ્લા ખાતે લોન્ચ થયો અથવા તો ઉદ્ઘાટન થયું. નામ છે આનું અંજી ખાદ બ્રિજ. સ્થળનું નામ પણ યાદ રાખો, ઉધમપુર બારામુલ્લા રેલ લિંક છે એનો એક ભાગ છે આ. આનું નિર્માણ કોણે કરાવ્યું એવું પણ પૂછી શકે, એ અને બી વાળા ક્વેશ્ચન છે, બરાબર, આમાં સેટ કરી શકાય. તો હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન કંપની અને Konkan rail railway corporation limited, બરાબર. મેઇન કંપની આ છે કોંકણ રેલવે, એણે હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન કંપનીની મદદથી કર્યો છે. બ્રિજની ઊંચાઈ થ્રી ફાઈવ નાઇન મીટર છે, બરાબર. અને સોરી માફ કરજો, આ બ્રિજની ઊંચાઈ, આજે આ બ્રિજ છે એની ઊંચાઈ થ્રી થ્રી વન છે, થ્રી થ્રી વન મીટર, બરાબર. ત્રણસો ને એકત્રીસ મીટર છે અંજીખાત બ્રિજની ઊંચાઈ છે, બરાબર. અને આ ભારતનો બીજો સૌથી ઊંચો બ્રિજ છે. સૌથી ઊંચો બ્રિજ કયો છે? તો કે ચિનાબ બ્રિજ, બરાબર. સૌથી ઊંચો કયો છે? ચિનાબ બ્રિજ. એની ઊંચાઈ કેટલી છે? તો કે થ્રી ફાઈવ નાઇન મીટર. ખ્યાલ આવી ગયો? બાકી આની લંબાઈ કેટલી છે? બરાબર, આ તો ઊંચાઈની વાત કરી, કેટલી ઊંચાઈ આવેલો છે. આ બ્રિજની લંબાઈ કેટલી છે, લેન્થ કેટલી છે, બરાબર, આ સાતસો પચીસ પોઈન્ટ પાંચ મીટર આની લંબાઈ છે, બરાબર. અહીંયા કયા દેશની સહાયતા લીધી છે આપણે? બરાબર, ઝેડ મોર ટનલમાં આપણે ઓસ્ટ્રેલિયન ટનલિંગ મેથડથી આપણે બનાવી હતી. આ જે બ્રિજ છે એ આપણે બનાવ્યું છે સ્પેનની મદદથી, બરાબર. તો સ્પેન દેશની મદદ લીધી છે અહીંયા, બરાબર, ત્યાંની ટેકનોલોજીને યુઝ કરી છે, બરાબર. બાકી વાત કરું તો અહીંયા આ બ્રિજની ખાસિયત એવી છે કે બસો તેર કિલોમીટર પ્રતિ કલાકનું વાવાઝોડું આવે તો એ પણ સહન કરવાની ક્ષમતા ધરાવે છે. ટોટલ આની અંદર છન્નું કેબલ છે, બરાબર, એ પણ આપણે યાદ રાખજો.
કયા રાજ્યની સરકારે કોકબોરોક દિવસ ઉજવ્યો છે? તો ત્રિપુરાની સરકાર કોકબોરોક દિવસ ઉજવે છે. તો આન્સર આવશે ત્રિપુરા. ત્રિપુરાની સરકારે કોકબોરોક દિવસની ઉજવણી કરી છે. દર વર્ષે ક્યારે ઉજવે? ઓગણીસમી જાન્યુઆરી ઉજવે, ગઈકાલે જતું રહ્યું, બરાબર. તો કોકબોરોક છે એ ત્રિપુરાની ઓફિશિયલ લેંગ્વેજમાંથી એક છે, બરાબર. તો ઓફિશિયલ ભાષા છે ત્રિપુરાની કોકબોરોક. એણે ઓગણીસો ને ઓગણએસી ની અંદર છે ત્રિપુરાની સરકારે ઓફિશિયલ લેંગ્વેજ તરીકે છે કોકબોરોક ભાષાને મંજૂરી આપી હતી. સો એની યાદમાં આ કોકબોરોક દિવસ ઉજવાય છે ત્યાં. અને ત્રિપુરી ભાષા પણ, આ દિવસને ત્રિપુરી ભાષા દિવસ પણ કહેવાય છે, બરાબર. ત્રિપુરી ભાષા દિવસ પણ કહેવાય છે. ક્લિયર? તો ત્રિપુરાની ઓફિશિયલ લેંગ્વેજ છે કોકબોરોક અને ત્રિપુરી ભાષા પણ કહેવાય છે. બાકી અત્યારે સુડતાલીસમો કોકબોરોક દિવસ આપણે ઉજવેલો છે ત્રિપુરાની સરકારે. બે હજાર પચીસ માટે કુલ કેટલા લોકોને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યો છે? ટોટલ સત્યાવીસ લોકોને આપ્યા છે. મેક્સિમમ કેટલા લોકોને આપી શકાય? તો કે ત્રીસ લોકોને આપી શકાય. એમાંથી આપ્યા કેટલાને? તો કે સત્યાવીસને. તો મેક્સિમમ એક વર્ષમાં ત્રીસને આપી શકાય, આપ્યા કેટલા? સત્યાવીસને. ઓકે, તો પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર કુલ સત્યાવીસ લોકોને આપ્યા છે, બરાબર. આ સન્માન છે એ પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન અને નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન એટલે કે એનઆરઆઈ, આવા લોકોને આ પુરસ્કાર અપાય છે. તો કોને અપાય છે આ પુરસ્કાર એ યાદ રાખજો, પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન, બરાબર, અને નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન એટલે કે એનઆરઆઈ, વિદેશમાં રહેતા હોય એવા લોકો, એને આ પુરસ્કાર મળે છે, બરાબર. બાકી આ પુરસ્કાર છે, બરાબર, એ પ્રવાસી ભારતીય દિવસ સંમેલન છે એ દરમિયાન આપવામાં આવે છે. પ્રવાસી ભારતીય દિવસ નવ જાન્યુઆરી હોય છે, બરાબર. આ વખતનું છે ઓડિશાના ભુવનેશ્વરમાં ઉજવેલો, અઢારમી આવૃત્તિ હતી, બરાબર. એની પહેલાનો ઇન્દોરમાં ઉજવેલો હતો, સત્તરમી આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં. દર બે વર્ષે એક વખત પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. ઓકે, બાકી પુરસ્કાર કોણ આપે છે? ભારતના રાષ્ટ્રપતિ. પ્રવાસી ભારતીય સન્માન કોણ આપે છે એવું પૂછે તો ભારતના રાષ્ટ્રપતિ. ઓકે, અને કોઈ પણ એક વર્ષ માટે મહત્તમ ત્રીસ વ્યક્તિને મળે, આ વખતે સત્યાવીસને આપ્યો છે. અને અહીંયા ક્રિસ્ટીન કાર્લા કંગાલુ છે, બરાબર, એમને પણ આ પુરસ્કાર મળ્યો છે. એ ત્રિનિદાદ અને ટોબેગોના રાષ્ટ્રપતિ છે, બરાબર. તો ત્રિનિદાદ અને ટોબેગોના રાષ્ટ્રપતિ છે, એમને પણ મળ્યો છે. એમની સાથે બીજા છવ્વીસ વ્યક્તિને પણ આ પુરસ્કાર મળેલો છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લે આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશ વચ્ચે અપરાધ મુક્ત બીમા સહયોગ પર ચર્ચા થઈ હતી? તો બાંગ્લાદેશ સાથે થઈ હતી. બાંગ્લાદેશની રાજધાની ઢાકા છે, ચલણ ઢાકા છે. એથ્લેટિક્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા વાઇસ પ્રેસિડેન્ટ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો Anju Bobby George athletic federation of ઇન્ડિયાના નવા વાઇસ પ્રેસિડેન્ટ બન્યા છે. આ ઉપરાંત તે All India sorry Athletic Federation of ઇન્ડિયાના નવા રચાયેલા આયોગના અધ્યક્ષ પણ છે. હાલમાં જ ચર્ચામાં રહેલ પાવના નદી આ કયા રાજ્ય સાથે સંકળાયેલી છે? પાવના નદી મહારાષ્ટ્રમાં આવેલી છે, તો પાવના નદી મહારાષ્ટ્રમાં છે. હાલમાં ચર્ચાનો વિષય હતી પ્રદૂષણના કારણે, બરાબર, બીજું કંઈ નહોતું, પ્રદૂષણ. હાલમાં જ કયા દેશમાં ડાયક્લોફેનાક નામની જે દવા છે એના કારણે નેવું ટકા જેટલી ગીધની વસ્તી છે એ મૃત્યુ પામી છે? એક તો આપણે ભારતમાં પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ ગીધ છે, ઓકે, તો ગીધના વસ્તીની અંદર વધારો થાય માટે ગીધ સંરક્ષણ પ્રજનન કેન્દ્ર પણ ખોલીએ છીએ. સો અહીંયા ફરી એક વખત એક મેડિસિન એવી છે ડાયક્લોફેનાક, બરાબર, તો એના કારણે છે ગીધ ભારતમાં ગીધની નેવું ટકા વસ્તી છે એ મૃત્યુ પામી છે. અને બાકી વાત કરું તો આવી ઘટના એક પહેલા પણ બનેલી છે, બરાબર. અને તમને એમ થાય કે આ દવાના કારણે ગીધને શું દવાની જરૂર? પણ ગીધને દવાની જરૂર નથી. જે અમુક પ્રાણીઓ છે, બરાબર, એ એને આ દવા પેઇન કિલર તરીકે આપવામાં આવતી હોય અને એ પેઇન કિલર દવા છે, બરાબર, એ પછી ગીધમાં કઈ રીતે જાય? તો કે એ પ્રાણી મૃત્યુ પામ્યા હોય અમુક સંજોગોમાં, પછી એને કોઈ જગ્યાએ બહાર ફેંકી દેવામાં આવ્યા હોય, એવું થયું હોય, ત્યારે પછી ગીધ છે, બરાબર, એ આવા સડેલા માંસ ખાવા ખાતા હોય. સો એવી રીતે છે ગીધના પેટમાં દવા જાય અને પછી નેવું ટકા વસ્તી છે ગીધની આ રીતે મૃત્યુ પામી છે, બરાબર. એટલે ઘણાને પ્રશ્ન થાય કે આ દવા ગીધના પેટમાં કઈ રીતે જાય, ગીધ આ દવા કઈ રીતે ખાતું હોય, બરાબર. તો પ્રાણીઓને આપેલી હોય, એ પ્રાણીઓ મૃત્યુ પામ્યા હોય, પછી એવા પ્રાણીઓને પાછા ગીધ ખાય, એવી રીતે આ દવા ગીધના પેટમાં જાય. માકી રસોઈ નામની સામુદાયિક રસોઈ પહેલ છે આ કયા સ્થળે શરૂ થઈ? આ પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશમાં શરૂ થઈ, બરાબર. એક થાળીની કિંમત નવ રૂપિયા અને એક સાથે એક વખતમાં દોઢસો જણા જમી શકે. ભારતનો સૌ પ્રથમ ગ્રીન હાઇડ્રોજન હબ પ્રોજેક્ટ કઈ કંપની દ્વારા પૂર્ણ કરવામાં આવશે? તો ભારતનો સૌથી પહેલો ગ્રીન હાઇડ્રોજન હબ પ્રોજેક્ટ છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં સ્થપાશે અને આ એનટીપીસી ગ્રીન લિમિટેડ છે એ સ્થાપ પૂરો પૂરો કરશે. બે હજાર ત્રીસ સુધીમાં ભારતનો લક્ષ્યાંક એવો છે કે પાંચ મિલિયન મેટ્રિક ટનનું ગ્રીન હાઇડ્રોજન છે એનું ઉત્પાદન કરવું. હાલમાં જ કઈ કંપની દ્વારા ભારતીય નૌસેનાને સાત મિસાઇલ કમ સાતમો મિસાઇલ કમ એમ્યુનિશન બાર્જ છે એ બનાવીને સોંપવામાં આવ્યો છે? તો મિસાઇલ કમ એમ્યુનિશન બાર્જ, બરાબર, મિસાઇલ કમ એમ્યુનિશન બાર્જ, બરાબર. તો આ જે છે, બરાબર, એ કોણે બનાવીને સોંપ્યો છે? આ M S Secon Engineering Project Private લિમિટેડે સોંપ્યો છે, બરાબર. ટોટલ આઠ આવા મિસાઇલ કમ એમ્યુનિશન બાર્જ બનાવવાનો ઓર્ડર મળ્યો હતો, એમાંથી આ સાતમો બની ગયો છે. કયા રાજ્યની સરકાર દ્વારા તિરુવલ્લુર દિવસ ઉજવાયો છે? તમિલનાડુએ ઉજવેલ છે. તિરુવલ્લુર, જેને વલ્લુર પણ કહેવાય છે, વલ્લુવર પણ કહેવાય છે, અને તમિલ કવિ અથવા તો સંત હતા. સંગમ સાહિત્યમાં એમનું અગત્યનું યોગદાન હતું અને જૈન ધર્મ સાથે પણ એ જોડાયા હોય એવી માન્યતા હતી. હાલમાં જ ભારતીય સ્ટેટ બેંકના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી છે, બરાબર, એ બે હજાર પચીસમાં કેટલો રહેવાનું અનુમાન છે? ભારતનો જીડીપી બે હજાર પચીસમાં એસબીઆઈ પ્રમાણે એના અનુમાન પ્રમાણે છ પોઈન્ટ ત્રણ ટકા રહેશે અને નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસના પ્રમાણે છ પોઈન્ટ ચાર ટકા રહેશે. ઓકે, એ પણ યાદ રાખજો. અંડર નાઇન્ટીન ક્રિકેટમાં કયા ખેલાડીએ ત્રણસો છેતાલીસ રન બનાવી નવો નેશનલ રેકોર્ડ બનાવ્યો છે? તો ઈરા જાદવે નવો નેશનલ રેકોર્ડ નોંધાવ્યો છે, બરાબર. સો ઈરા જાદવ આન્સર આવશે. આ સાથે વીસ જાન્યુઆરીનો વીડિયો છે અહીંયા સમાપ્ત કરીએ. મળીશું આવતીકાલે એકવીસમી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.